ભરૂચના જેબી મોદી પાર્ક પાછળના ભાગે આવેલ બદર પાર્ક સોસાયટી પાસેથી ગૌરક્ષકો અને પોલીસને મળી ગૌહત્યા કરતા કતલખાના પર દરોડા પાડી અઢાર જેટલા પશુઓને બચાવવામાં આવ્યા હતા, તેમજ ગૌમાંસનો જથ્થો જે કબજે કરાયો હતો. ભરૂચના ગૌરક્ષક અનિલ મહેતા અને તેમની ટીમને મળેલી બાતમીના આધારે તેઓએ ભરૂચ બી ડિવિઝન પોલીસને સાથે રાખી પશ્ચિમ વિસ્તારમાં આવેલું બદર પાર્ક પાસેની સીમમાં દરોડા પાડ્યા હતા, જ્યાં સ્થળ ઉપરથી કટિંગ કરવામાં આવેલ ગૌમાંસનો જથ્થો સહિત કતલખાનાના ઈરાદે બાંધવામાં આવેલ અઢાર જેટલી ગાય વાછરડા જે છે એમને છોડાવવામાં આવ્યા હતા.
જો તમે કામધેનુ ગૌરક્ષા સમિતિ અને એનિમલ વેલફેર બોર્ડના કાર્યકર્તાઓને માહિતી મળેલી કે ભરૂચ શહેરમાં જેબી મોદી પાર્કની પછાડીના ભાગ બાદલ પાર્ક સોસાયટીની અંદર અમુક ઇસમો દ્વારા ગાય ગૌવંશની હત્યા કરવામાં આવે છે. ની જેની જાણ થતાં અમે બી ડિવિઝન પીપીઆઈ સાહેબ સોલંકી સાહેબનો જાણ કરતા એમને એ માહિતી અત્યંત ગુપ્ત રાખેલી અને આજ રોજ સવારના અમે જે તે સ્થળે રેડ કરતા ત્યાં એક ગાય માતાનું કતલ કરેલી હાલતમાં મળેલ અને પંદરથી સોળ ગાય અને વાછરડા પકડાયેલા અને દસથી બાર પાડા પકડાયેલા. આજે રોજ અમે કામધેનુ ગૌરક્ષા સમિતિ અને એનિમલ વેલફેર બોર્ડના કાર્યકર્તાઓને માહિતી મળેલી કે ભરૂચ શહેરમાં જેબી મોદી પાર્કની પછાડીના ભાગ બાદલ પાર્ક સોસાયટીની અંદર અમુક ઇસમો દ્વારા ગાય ગૌવંશની હત્યા કરવામાં આવે છે. ની જેની જાણ થતાં અમે બી ડિવિઝન પીપીઆઈ સાહેબ સોલંકી સાહેબનો જાણ કરતા એમને એ માહિતી અત્યંત ગુપ્ત રાખેલી અને આજ રોજ સવારના અમે જે તે સ્થળે રેડ કરતા ત્યાં એક ગાય માતાનું કતલ કરેલી હાલતમાં મળેલ અને પંદરથી સોળ ગાય અને વાછરડા પકડાયેલા અને દસથી બાર પાડા પકડાયેલા.